બોલો વડેશ્વર મહાદેવની જય. લીલો લીલો મહાદેવજીનો પીપળો રે,
લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એના પીપળાના પાંદનો નહીં પાર, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એના પીપળાના પાંદનો નહીં પાર, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ સતી કેસે ભોળા તમે સાંભળો રે,
સતી કેસે ભોળા તમે સાંભળો રે.
તમારો પીપળો પૂજે નહીં કોઈ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
તમારો પીપળો પૂજે નહીં કોઈ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ એના વડે તે બ્રહ્માજી બેસતા રે,
એના વડે તે બ્રહ્માજી બેસતા રે.
એના સુહાગન પૂજવા જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એના સુહાગન પૂજવા જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ કદમ ઝાડે તે કૃષ્ણજી બેસતા રે,
કદમ ઝાડે તે કૃષ્ણજી બેસતા રે.
એના રાસલીલા નિત્ય થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
રાસલીલા થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ ભોળો કેસે સતી તમે સાંભળો રે,
ભોળો કેસે સતી તમે સાંભળો રે.
કે મારો પીપળો પેલો પૂંજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
મારો પીપળો પેલો પૂંજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ જ્યારે માનવ પૃથ્વી ઉપર આવતા રે,
જ્યારે માનવ પૃથ્વી ઉપર આવતા રે.
હે એના સઠા દાડે સઠી થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એના સઠા દાડે સઠી થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ પાંચ પાંદ પીપળા નાઈ તો તોડતા રે,
પાંચ પાંદ પીપળા નહીં તો તોડતા રે.
એ એમાં વિધાતા લખે એના લેખ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એમાં વિધાતા લખે એના લેખ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
જ્યારે માનવ મકાનો બાંધતા રે,
ત્યારે માનવ મકાનો બાંધતા રે,
એ ત્યાં ખાત મુહૂર્ત ત્યાં થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
ત્યાં ખાતા મુહૂર્ત
ત્યાં થાય લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જ્યારે હોમ હવન બધે થાય છે રે,
જ્યારે હોમ હવન બધે થાય છે રે,
એ ત્યારે પીપળાનું લાકડું વપરાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
ત્યારે પીપળાનું લાકડું વપરાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ ભોળા કેસે સતી તમે સાંભળો રે,
ભોળા કેસે સતી તમે સાંભળો રે,
એ મારો પીપળો પેલો પૂંજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
મારો પીપળો પેલો પૂજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
જ્યારે ભાદરવી અમાસ આવતી રે,
ત્યારે ભાદરવી અમાસ આવતી રે,
એ ત્યારે પીપળાને પાણી રેડાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
ત્યારે પીપળાને પાણી રેડાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ જવતલને કાંગ લીજીએ રે,
જળતલને કાંગલીએ રે,
એ લ્યો ત્રાંબા ઘડુલિયો હાથ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
જો ત્રાંબા ઘડુલો હાથ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ બોરડીને પીપળે પાણી રેડાય રે,
બોરડીને પીપળે પાણી રેડાય રે,
એ ગાયને ગોંદર ને તુલસીને ઝાડ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
ગાય મને પાણી
રેડાય, લીલો લીલો મહાદેવ
પીપળો રે.
જ્યારે માનવ પૃથ્વીમાંથી વિદાય થયા રે, માનવ પૃથ્વીમાંથી વિદાય થયા રે, એનું બારમા દિવસે બારમું થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
ત્યારે એનું બારમા દિવસે બારમું થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એ માળા પીપળાને પાણી રેડાય છે રે,
મારા પીપળાને પાણી રેડાય છે રે,
એ મારો પીપળો જે ગાય ગવરાવશે રે,
મારો પીપળો ગાય ગવડાવશે.
એના પિતૃનો મોક્ષ થઈ જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
એના પિતરને મોક્ષ થઈ જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો
રે. લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
લીલો લીલો મહાદેવજીનો પીપળો રે.
બોલો વડેશ્વર મહાદેવની જય.